બોલો ભારત માતા કી જય, જવાન વંદે. અહીંયા 1 મે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા એક દિવસીય પ્રતિક ઉપવાસનું જે આયોજન કરવામાં આવેલું, એ અનુસંધાને આજે મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત છો, ત્યારે ખાસ કરી આપણા ગુજરાતના આમ આદમી પાર્ટી પ્રભારી આપણા વડીલ શ્રી ગોપાલ રાયજીને જોરદાર તાળીઓથી વધાવીએ. સાથે જ બેન શ્રી જ્વેલબેન, હિમાંશુભાઈ, કરશનદાસ બાપુ ભાદરકા અને અહીંયા ડાભી સાહેબ, સાથે જ મંચસ પર બિરાજમાન તમામ મારા વાલા ભાઈઓ તથા બહેનો, આજની આ સભા હું માનું છું ત્યાં સુધી આમ આદમી પાર્ટીની માત્ર એક દિવસીય પ્રતિક ઉપવાસ અને આ સભા એટલો સંદેશ ખાલી નથી આપતી કે અમે ઉપવાસ કરી લીધો, કામ પૂરું થઈ ગયું. પણ આજની સભા હું માનું છું ત્યાં સુધી ગુજરાતના પરિવર્તનનો પાયો નાખવા માટેની આ સભા છે. 65 વર્ષ થયા ગુજરાત સ્થાપનાને. આમ આદમી પાર્ટી દ્વારા જે આજે કાર્યક્રમ કરવામાં આવ્યો, શા માટે કરવામાં આવ્યો? ગોપાલ રાયજીને શા માટે આ વિચાર આવ્યો? આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ આજે ગામડે ગામડે બેસી, કોઈ શહેરમાં હોય તો મહોલ્લામાં બેસીને, કોઈ ખેતરમાં હોય તો ખેતરમાં કામ કરતા કરતા, કોઈ મજૂરીએ ગયા છે તો મજૂરીએ ત્યાં હોય ત્યાંથી તમામ લોકોએ, હજારો લોકોએ આજે ગુજરાતમાં પ્રતિક ઉપવાસ કર્યો છે. આ પ્રતિક ઉપવાસનું કારણ શું? મુખ્ય કારણ ગુજરાતની શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષા માટે. એની સાથે સાથે મહત્વની વાત એ પણ છે કે જ્યારે 65 વર્ષ ગુજરાતના થયા, સ્થાપના થઈ અને 65 વર્ષ થયા, આજે આપણું ગુજરાત કઈ જગ્યાએ ઊભું છે આ જોવું આપણા બધાની નૈતિક જવાબદારી બને છે, હા કે ના?
બે હાથ ઊંચા કરીને મને જવાબ જોઈએ છે, આપણી નૈતિક જવાબદારી બને, હા કે ના? તો આજે ગુજરાતના યુવાનો ક્યાં ઊભા છે 65 વર્ષ પછી? ગુજરાતની પર દેવું કેટલું થયું છે? ગુજરાતના વિદ્યાર્થીઓની સ્થિતિ શું છે? મહિલાઓની સ્થિતિ શું છે? ગુજરાતના ખેડૂતોની સ્થિતિ શું છે? સુરક્ષા બાબતે ગુજરાતની સ્થિતિ શું છે? આ તમામ પાસાઓ ચેક કરવા એ ગુજરાતી હોવાના નાતે મારી તમારી નૈતિક જવાબદારી બને છે. આજની સ્થિતિએ વાત કરીએ તો 65 વર્ષ થયા ગુજરાતની સ્થાપનાને. હું ગ્રામ્ય વિસ્તારમાંથી આવું છું, ખેડૂતો માટે લડું છું, તો ખેડૂતોની સ્થિતિ શું છે એના મુદ્દે થોડી વાત કરું કે ખેડૂત દિવસે દિવસે દેવાદાર બનતો ગયો. 2014માં જે ખેડૂતોનું દેવું 75,000 કરોડ રૂપિયા હતું, એ આજે 1,45,000 કરોડ રૂપિયા ખેડૂતનું દેવું થયું. શહેરની વાત કરીએ તો મહિલાઓ અસુરક્ષિત મહેસૂસ કરે છે પોતાની જાતને. ક્યાંક ને ક્યાંક ઝુગ્ગી ઝૂંપડીઓ વાળા લોકોને ઝૂંપડીઓ પાડી દેવાની ધમકીઓ નોટિસ મારફતે આપવામાં આવે છે. મારી વાત સાચી છે? ઝુગ્ગી ઝૂંપડીઓ વાળાને નોટિસો આપવામાં આવે છે, તમારી ઝૂંપડીઓ પાડી દઈશું. દરેક વ્યક્તિને ઘરનું ઘર આપવાનું સપનું આ દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્રએ દેખાડ્યું હતું. મારી વાત સાચી કે ખોટી? હા કે ના? દરેક વ્યક્તિને પોતાને પાકું ઘર આપવાનું સપનું વડાપ્રધાને બતાવ્યું હતું. તમે અમારું પાકું ઘર તો નથી આપી શક્યા, પણ જે લોકો ઝૂંપડી કરીને પોતાના પરિવારને વસાહત ત્યાં કરી છે એની ઝૂંપડી પાડી દેવાનું કોઈ કૃત્ય કરતું હોય તો ભારતીય જનતા પાર્ટી આ કૃત્ય કરે છે. અહીંયા કહેવામાં આવ્યું ચંડોળા તલાવમાં ઘૂસણખોરો હતા, બાંગ્લાદેશીઓએ ઘૂસણખોરી કરી હતી, એટલા માટે આખે આખી વસાહત પાડી દેવામાં આવી. અમે માની લઈએ કે તમારી વાત ક્યાંક અમુક અંશે સાચી હશે, પણ ઘૂસણખોરો આટલા વર્ષથી ગુજરાતમાં શું કરતા હતા અને તમારી એજન્સીઓ શું કરતી હતી, આનો જવાબ પણ સરકારે આપવો જોઈએ. આટલા વર્ષથી ઘૂસણખોરો હતા, તમે લોકોનું ધ્યાન ભટકાવવા માટેનું કામ કરો છો. વર્ષો વયા ગયા. હવે જ્યારે ઘૂસણખોરો, બાંગ્લાદેશીઓ, આતંકવાદી સમાન લોકો, આતંકવાદીઓને સપોર્ટ કરનારા લોકો અહીંયા ચંડોળા તલાવમાં રહેતા હતા, જ્યાં સુધી સરકારની વાત માનીએ ત્યાં સુધી પોલીસે પ્રેસ not આપીને કહેવું જોઈએ કે આટલા લોકો ગેરકાયદેસર અહીંયા વસવાટ કરતા હતા અને ગેરકાયદેસર વસવાટ કર્યો એની સામે અમે આ કાર્યવાહી કરી છે.
આ પોલીસે પ્રેસ not release કરવી જોઈએ જો ખરેખર વાત સાચી હોય તો. આ નથી કરવાનું. લોકોનું ધ્યાન ભટકાવવા માટેનું કામ ભારતીય જનતા પાર્ટી કરે છે. અહીંયા ઝૂંપડીઓ પાડી દેવાની વાત કરે છે, મહિલાઓ સુરક્ષાની વાત કરે છે, તો ક્યાંક ને ક્યાંક મોંઘવારીનો એવડો મોટો માર આપવામાં આવે છે કે મહિલાઓ મોંઘવારી અને દર મહિને ઈએમઆઈ ભરવામાંથી ફ્રી થાય તો આંદોલનનો માર્ગ અપનાવે ને. પહેલીથી પહેલી આવે બાર હાંધે તા તેર તૂટે છે. બહેનો, મારી વાત સાચી છે? બાર હાંધીએ તા તેર તૂટે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને કહેવામાં આવે છે કે ગુજરાતનો વિકાસ કરીએ છીએ, વિકસિત ગુજરાત, વિકસિત ભારત. પેટ્રોલ પંપ પર બોર્ડ મારવાથી ગુજરાતનો વિકાસ થઈ જવાનો નથી. અમે ગુજરાતી છીએ, અમે ભારતીય છીએ. જ્યારે દેશ પર આફત આવી ત્યારે સૌથી આગળ આવીને અમે લોકોએ કહ્યું છે કે આતંકવાદીઓ વિરુદ્ધ જે કાંઈ કાર્યવાહી કરવાની થાય એમાં સરકારની સાથે તમામ પાર્ટીઓ, તમામ લોકો ઊભા છે. અમે તો એ દિવસે પણ ઊભા હતા જે દિવસે તમે કહ્યું કે કાળું નાણું પાછું લાવવાનું છે. અમે અમારી નોટો બદલવામાં બેંકોની લાઈનમાં ધોકા ખાધા છે કે દેશનું નાણું પાછું આવશે. મારી વાત સાચી છે? અમારું નાણું પાછું આવશે અપેક્ષા રાખી અમારા જ પૈસા બદલવા અમે બેંકોની લાઈનમાં ધોકા ખાધા છે. 15 લાખ રૂપિયા આપવાનું વચન આપવામાં આવ્યું હતું. દર વર્ષે 2 કરોડ રોજગારી આપવાની વાત હતી. આજે ગુજરાતનો યુવાન પૂછે છે કે મને રોજગારી જોઈએ, કોણ આપશે રોજગારી? સરકાર પાસે એનો જવાબ નથી. ઉલટાના ગાંધીનગરમાં જે વ્યાયામની ભરતી માટેના શિક્ષકોની વાત હોય કે પરીક્ષાર્થીઓ જ્યારે પેપર ફૂટે છે ત્યારે ગાંધીનગરમાં આંદોલન કરે છે, તો એને ઢસડી ઢસડીને ગાડીઓમાં બેસાડીને લઈ જવાનું કોઈ કૃત્ય કરતું હોય તો ભારતીય જનતા પાર્ટીના ઈશારે થાય છે. આજે માતાઓ બહેનો પોતાના પેટે પાટા બાંધી અને પોતાના બાળકને ભણાવે છે. એ અપેક્ષા રાખે છે કે મારું બાળક ભણી ગણીને કાંઈક નોકરી મેળવશે. જ્યારે બાળક પેપર આપવા જાય છે તો એનું પેપર ફૂટી જાય છે, એની સાથે બાળકના સપના તૂટી જાય છે. તેમ છતાંય અમુક જે તંત્રમાં સરકારમાં બેઠેલા લોકો છે, નામ માત્રની શરમ આવતી નથી અને અધિકારીનો ગેરઉપયોગ કરી, અધિકારીનો ઉપયોગ કરી અને ગરીબ લોકો જ્યાં ઝુગ્ગી ઝૂંપડીઓમાં રહે છે એને નોટિસો આપીને ધમકાવવાના પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી કરી રહી છે.
આજે એક આમ આદમી પાર્ટીના સૈનિક હોવાના નાતે આશ્વાસન આપવા માટે આવ્યો છું કે ઝુગ્ગી ઝૂંપડીઓના લોકો જેવડી લડાઈ લડવા ઈચ્છતા હોય એની સાથે રાજૂ કરપડા આખી ટીમ અમારી તમારી સાથે ઊભી છે. તંત્રને પણ નમ્ર અપીલ કરીએ છીએ કે ગરીબ લોકોની વસાહત પર બુલડોઝર ફેરવતા પહેલા જે લોકોને વૈકલ્પિક વ્યવસ્થાની જરૂર હોય એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, નહીતર અમે મહાનગરપાલિકામાં આ લોકોનો સરસામાન લઈ અને અમે મહાનગરપાલિકામાં ઉતારા નાખીશું, આની પણ ખાતરી આપીએ છીએ. આ વાત સાથે મારી વાત પૂરી કરું છું. આપ સૌએ ખૂબ શાંતિથી સાંભળ્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળ આપણે ઘણા બધા વક્તાઓને સાંભળવાના સાથે જ ગોપાલ રાયજીને પણ સાંભળવાનો એક અવસર છે, તો આપણે બધા શાંતિથી સાંભળશું ને આગળનો કાર્યક્રમ જે હિમાંશુભાઈ ગાઈડ કરે એ મુજબ ચાલીશું. આપ સૌનો ફરી ફરી વખત ખૂબ ખૂબ આભાર અને ગુજરાત સ્થાપના દિવસના દિવસે એક દેવાદાર ખેડૂતના આપ સૌને જાજાથી નમસ્કાર.